બતાવી દે પેલા કાચ. જય માતાજી મિત્રો. ઓહો, કાચિંડો મરી નહીં ગયો પણ વાગ્યો હો, સમાધિ લેવાની. જય માતાજી મિત્રો. લેડો, ઓ જો આ કાચિંડા ને જીવ હજો, પહેલાં બતાવી દો. જો બતાવી, આ બતાવી દે, આ બતાવી દે, ઉભરી ઉભરી. એનું જીવન ક્યાં મતલબ નકામું થઈ ગયું. જો બધું બધું બચારાનું ફેફસા બેફસા બધું બહાર નીકળી ગયું. એટલે હે ને, જય માતાજી મિત્રો, મને બતાવે. જય માતાજી મિત્રો. હવે અમે સમાધિ લઈ લઈએ આને, જીવતા જીવત સમાધિ લઈ લઈએ, એના ફરી અવતાર મળો. એમ કે મતલબ મને બતાવી હેડો. જય માતાજી મિત્રો.
ગયા
અમે ભાઈ ખોટું કામ તો કરતા નહીં, સાચી વાત ને? મને બતાવી હેડ જલ્દી આમ.
યાર જીવ હતું.
જય માતાજી મિત્રો. સમાધિ લઈ રહ્યા છીએ. મારી તો નાખ્યો નહીં, મારી નાખ્યો તો બાપ મળો. જય માતાજી.
પેલો એવું કે અમારે બાંધ્યા કર.
ના ના, તોય નહીં આ કરું. જય માતાજી મિત્રો.
મને આવું ના કરશો, હું જીવતો હતી.
આવા કરું બતાવી દે. જય માતાજી મિત્રો. બતાવી દે, આ બતાવી દે, શેખ બતાવી દે. જીવતા જીવત સમાધિ લીધી, એને ફરી અવતાર મળે. રામાપીર, ખોડિયા માતા બધા એને ફરી અવતાર આલે હારો. ભાઈ હેડો, આવું કદી થાય નહીં. મને બતાવી દે હેડો. જય માતાજી મિત્રો. હું દબાઈ દઉં એને, ભલે તડપતો પણ અત્યારે ભલે તડપતો.
અને પેલું એ લગાવી દે બોબા, કાચિંડાની સમાધિ એવું લગાવી દે.
બંધ કર દો બોબા.
એવું કહેવાય.
પીરે ભૂ પીરે છેલ્લી વાટા હે.
બુ.
જય માતાજી મિત્રો. પાણી એને પીવું હતું તે પીવડાવી દીધું હાલ. હેડો, હું બતાવી દે. સમાધિ લઈ લીધી. હવે કોની સમાધિ લીધી? કાચિંડાની. જય માતાજી મિત્રો. આને દબાઈને આપણે
તમારે કાચિંડો.
જીવતા કાચીના બંધ નાખી વાળા.
એવું નહીં બકા, આમાં કેવું ખબર પાપ લાગે આપણે, એની જિંદગી અહીં નકામો થઈ જાય.
તડપી તડપી જીવે એવું.
હા, તડપી તડપી જીવે એટલે આ કદાચ કલાક કે બે કલાક જીવશે,
લે, આ બચારાને દબાઈ દીધો.
ચોવીસ કલાક જીવશે પણ જીવશે ખરો, અને એની આત્માને શાંતિ મળશે ખાલી.
તમે કોક આવું કરો તો.
મને કોઈ ના કરવું જોઈએ આવું. મને કોઈક આવું, મને આવું થાય ને તો હું કહું કે મને દબાઈ દેજો, બંધ કરી દે.